કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે હાલમાં જે મિત્રો તાર ફેન્સિંગ સબસીડી યોજના શરૂ થવાની છે તેના વિશે આ વિડીયોમાં મિત્રો આપણે વાત કરશું. તો મિત્રો, આ વિડીયોને લાઇક કરી દો અને આ વિડીયોને તમારા બધા ગ્રુપમાં શેર કરો કે જેથી કરીને વધારે ખેડૂતોને આ માહિતી મળી રહે અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ. યોજનાને લગતા મિત્રો પ્રશ્નોની વાત કરીએ તો કેટલી સહાય મળશે અને કયા કયા ડોક્યુમેન્ટ જોશે, ફોર્મ કેવી રીતે ભરવું, ફોર્મ ભરાઈ પછી જમા ક્યાં કરાવવાનું, ફોર્મ ક્યાંથી ભરવું અને થાંભલા કેવડા રાખવાના, તે બધી માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં આપવાના છે. અને ફોર્મ ભરવાનું ચાલુ ક્યારે થશે, થાંભલા વચ્ચે જગ્યા કેટલી રાખવી, કેટલા દિવસોમાં વાડ બનાવી લેવી, વસ્તુ વાપરવા નિયમો શું છે, વાડ બનાવવાનો શું નિયમો છે, ડોક્યુમેન્ટ કેટલા દિવસમાં જમા કરાવવા, તો તે બધી માહિતી મિત્રો તમને હું આ વિડીયોમાં આપવાનો છું. તો બન્યા રહેજો અંત સુધી આ વિડીયોમાં. ચાલો શરૂ કરીએ. હવે મિત્રો વાત કરીએ નિયમો અને શરતોની, તો ઓછામાં ઓછા બે હેક્ટર જમીન, એક હેક્ટર એટલે કે સવા સો વીઘા અને બે હેક્ટર એટલે કે સાડા બાર વીઘા જમીન, બે અથવા બેથી વધારે ખેડૂતોનું જૂથ બનાવીને એક ખેડૂતને ગ્રુપ લીડર નક્કી કરવાનો રહેશે અને અરજી થયા બાદ સાત દિવસની અંદર જિલ્લા ખેતીવાડી અધિકારીને અરજીની પ્રિન્ટ અને જરૂરી દસ્તાવેજો જમા કરાવવાના રહેશે. હવે મિત્રો વાત કરીએ કે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તો અરજીની સહીવાળી પ્રિન્ટ, ચાર સંયુક્ત ખાતેદારોના કિસ્સામાં બાહેંધરી પત્રક, સાત બાર આઠ ગ્રુપ હોય તો બધાનું, બેંકની પાસબુકની નકલ અથવા રદ કરેલ ચેક, આધાર કાર્ડની નકલ, કબૂલાતનામું અને સ્વઘોષણા પત્રક અને ડીમાર્કેશનવાળો નકશો. હવે મિત્રો વાત કરીએ કે તાર ફેન્સિંગ કરવાની ગાઈડલાઇન, તો નીચે ખાડા ખોદીને થાંભલા ઊભા કરવાના રહેશે. સિમેન્ટ કોન્ક્રીટવાળા થાંભલા ઊભા કરવાના રહેશે, જે ઓછામાં ઓછા બે પોઈન્ટ પાંચ મીટરના હોવા જોઈએ અથવા આઈએસઆઈના માર્કાવાળા લોખંડ કે ગેલ્વેનાઇટના થાંભલા હોવા જોઈએ. બે થાંભલા વચ્ચે વધુમાં વધુ અંતર ત્રણ મીટરનું હોવું જોઈએ અને દર પંદર મીટરના ગાળે બંને બાજુ સહાયક થાંભલા મૂકવાના રહેશે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આટલી મિત્રો તમારે જરૂર પડશે. પૂર્વ મંજૂરી મળ્યા બાદ શું કરવું? તો મિત્રો તાર ફેન્સિંગ બનાવવાની કામગીરી એકસો ને વીસ દિવસમાં પૂરી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો તમે જે સામાન ખરીદીનું જીએસટીવાળું બિલ અને બીજા જરૂરી ડોક્યુમેન્ટ જિલ્લા ખેતીવાડી અધિકારીને જમા કરાવવાના રહેશે. ત્યારબાદ સ્થળ ચકાસણી, ત્યારબાદ સહાય બેંક ખાતામાં જમા થશે. કેટલી સહાય મળશે? તો મિત્રો રનિંગ મીટર દીઠ બસો રૂપિયા અથવા પચાસ ટકા, આ બંનેમાંથી જે ઓછું હોય તે તમને મળવાપાત્ર રહેશે. હવે મિત્રો વાત કરીએ કે અરજી કેવી રીતે અને કઈ તારીખથી થશે, તો ઓનલાઈન અરજી મિત્રો તમારે કરવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે અને તારીખ છે મિત્રો બાર બે બે હજાર પચીસથી અઢાર બે બે હજાર પચીસ સુધી મિત્રો અરજી કરવાનું ચાલુ રહેશે. અને મિત્રો તમારે કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, તેના ઉપર હું ચોક્કસ વીડિયો બનાવી દઈશ અથવા તેનો જવાબ હું તમને કોમેન્ટમાં આપી દઈશ. તો મિત્રો આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું રોજ આવા નવા નવા વીડિયો અપલોડ કરતો રહું છું. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં લગન જય હિન્દ, જય ભારત.